એટલે આ જટજટ કર, આને સારો નાખીને હજી વાહિદું કરવાનું છે. વા ઢારિયામાં મલક કામ છે, હજી પોદરા ઉહેડવાના છે. સોનલ, આ બીજા નંબરની ભેંસ તારા જેવી છે, જો કેવું કાન દઈને સાંભળે છે બધુંય. હા તઈએ તું કેદી મને ટોન મારવા માંડી, માર ભેગી રહીને શીખી ગઈ લાગે. હમ કામમાં ધ્યાન દે, હેલામ હજી વાહિદું કરવાનું છે. વા પાછી તો ખીલખોડી દાંત કાઢે, પાટા ભેરીની નાખ દે ગમાણમાં. એક્સક્યુઝ મી ભેંસ, તારો પગ હટાડીશ? હું પોદરો લઉં? અરે મારા રામ, તી ભેંસને પૂછવાનું હોય હું પોદરો લઉં કે ના લઉં? એને હું શોકેસમાં મૂકવા પોદરા ઉહેડવા માંડ સાનું મની. હાલ હું આનો ઉહેડી લઉં, તું એનો ઉહેડી લે. મારી રંભા, મારી ભગરી બે, મારી કાયડી મૂંઝાણી નથી ને? અમે હમણાં સાત આઠ દી નહોતી અહીંયાથી. ગધની ઓલી કાબર ચિત્રી ક્યાં ગઈ, દેખાતી નથી? ઈ ઓલી બાજુ છે. હા, સંધુય કામ થઈ ગયું. મને તો મારા ગામત્રે ગઈ તી ન્યાય હક નહોતું થતું, વાહ આવીને કેમ ઉહેડા હે, કેમ થાય બધું. હાય પૂછડી, thank you. Welcome. ઓલી ભૂરી તો કાંઈ કામની નથી, ઈ તો આવા કામમાં જરાય વાકી વરે એમ છે નહીં. કોની વાતો કરો છો? એ લે તું આવી, કોઈની વાતો નતી કરતી, અમે સુખ દુઃખની વાતો કરતી હતી. હાલ ઘરે બેહવા હાલ. હારું થયું એણે આપણી વાતો ના સાંભળી કા.